ચંદ્રમા છે એટલે તમે જુઓ આપણને ચંદ્રમાની સીધી અસર થતી હોય છે આપણે પૃથ્વીના અંશ છીએ પણ ચંદ્રમા એ પણ એનું સંતાન છે એટલે આપણને એની અસર થાય છે સીધી થાય છે અને ચંદ્રમા જ્યારે ફૂલ ખીલેલો હોય પૂરેપૂરો અને એ વખતે જો તમે ઓપરેશન કરો તો સમજો જોજો બહુ બધું લોહી વહી જશે પણ અમાસને દિવસે કરો તો લોહી ઓછું જશે દક્ષિણના જે ડૉક્ટરો હોય તે મોટી સર્જરી હોય ને મોટી હાર્ટની કે બ્રેઇનની કે બી કોઈ ત્યારે એ લોકો અમાસ પસંદ કરે છે પૂનમ નહીં આપણે તો જો કે હવે કશું કોઈ મહત્વ રહ્યું જ નથી ને વિજ્ઞાન જેવું કંઈ આપણામાં ક્યાં છે એટલે આપણે તો બધું કંઈ મુહૂર્ત બુરત બધું મુહૂર્ત જ છે ને હવે કરો ને હવે હારા કામમાં હું જોવાનું એવું આપણે થઈ ગયા છે બધા એડવાન્સ થઈ ગયા મોર્ડન એ ડોક્ટરો બિચારા શું કરે ડોક્ટરો કરતા તો આપણને બધી વધારે ખબર પડે નહી બોલો દ્વારિકા બ્રહ્માનંદ ક્ષત્ર ભુજો મહાત્મા વિદુર રંગ્રીશ્ચિત કૃષ્ણ વર્ણ નાના સમુદ્રગવાન નું કુખ છે પર્વતો એ ભગવાન ના અસ્થિ છે નદીઓ ભગવાનમાં શરીર માં વેતી નાળીઓ છે ઇન્દ્રાદિ દેવતાઓ તેત્રીસ પ્રકારના અષ્ટમ વસવ એકાદશ રુદ્ર દ્વાદશ આદિત્ય ઇન્દ્ર પ્રજાપતિ ચેતી આ તેત્રીસ દેવતાઓ એ ભગવાનની ભૂજા છે જેના થકી ભગવાને સૃષ્ટિનો નિર્માણ વિસ્તાર કર્યો છે ભગવાન ના વિરાટ સ્વરૂપ ને સમજાવતા સુખદેવજી રાજા પરીક્ષિત હવે ભગવાન ના સ્થુલ સ્વરૂપ નું દર્શન કરાવતા કહે છે પ્રાદેશ પુરુષમ પ્રાદેશ એટલે અંગૂઠો અને પહેલી આંગળી વચ્ચેનું જે માપ છે એટલો ભાગ જે આપણે રાખીએ છીએ પ્રતિષ્ઠા કરતી વખતે તો કહે છે કે ભગવાન એમાં રહે છે આખું જે મંદિરનું સ્ટ્રકચર છે ને તે તે પૂરતું નથી એ જે સ્ટ્રકચર છે ભગવાનનું સ્વરૂપ છે શિખર છે તે ભગવાનનું મસ્તક છે ધજા છે તે શિખાજી છે અને અંદર જેને આપણે મૂર્તિ કહીએ છીએ એ મૂર્તિ ન કહેવાય એની અંદર આ બ્રહ્મદેવતાઓએ પોતાના પ્રાણ પૂર્યા હોય છે કેટ કેટલા ન્યાસ કરી વ્યારૂતિ આદિના ઉચ્ચાર કરી માનો જ્યોતિખતા માજસ્ય બ્રહસ્પતિજગન મીમનિષ્નઘુ સ મીમ દધા વિશ્વે દેવા સઈ માદય તા મતિ આવું જ કંઈક છે ને કે હે મંત્ર બરોબર છે ને ગુરુજી તમને અહિયાં જોઈ ને નવાઈ લાગે હો વાર આવી રીતે આનંદ આ વેદ મૂર્તિ છે પ્રકાશભાઈ અહિયાં બેઠા છે અને પેલા ભરતભાઈ તે પુરાણ મૂર્તિ છે બધા ભાગશાળી છો તમે બધા કે અહિયાં કોઈ જેવા તેવા નથી બેઠા બધા પ્રતિષ્ઠા કરેલી છે માત્ર માત્ર પુરુષમ વસંતમ ભગવાનનું સ્વરૂપ જે આપણે ચાર પ્રકારનું બતાડ્યું અંગુષ્ઠ પુરુષાકાર અને ચોથું વિરાટ ભગવાનનું સ્વરૂપ પુરુષાકાર જે દિવાલય અંદર બિરાજે છે આપણે જે દર્શન કરીએ છીએ સુખદેવજી કહે છે પરીક્ષિત મહારાજ જુઓ પિતાંબર છે એમાંથી ભગવાને જે અવતાર ધારણ કર્યો તે પૃથુ ભગવાનના કંઠમાં જે વક્ષ છે ત્યાંમાંથી જે અવતાર ધારણ કર્યો તે નરહરી મુખ કમલ પર રહેલું જે સ્મિતહાસ્ય છે એમાંથી ભગવાને જે અવતાર ધારણ કર્યો તે શ્રી રામચંદ્ર ભગવાન કે જય ચાર ભૂજાના ચાર આયુ છે એમાંથી ચાર સનતકુમારો પ્રગટ થયા છે કટી પર રહેલી જે મેખલા છે એનું જો ધ્યાન ધરીએ ને તો બધા બંધનોમાંથી મુક્તિની પ્રાપ્તિ થાય એમાંથી જ ભગવાને જે અવતાર ધારણ કર્યો તે બોલો વા મન ભગવાન કી જય દરેકમાંથી કોઈકને કોઈક સ્વરૂપ ધારણ કર્યું છે વાંકોડિયા જે કેશ છે એમાંથી ભગવાને જે અવતાર ધારણ કર્યો છે તે પરશુરામ છે શિવવાણા કેસ છે એમાંથી જે ભગવાને અવતાર ધારણ કર્યો છે તે મોહિની સ્વરૂપ છે ભગવાનની વિધ લીલાઓનું સ્વરૂપોનું દર્શન કરાવતા સુખદેવજી પરીક્ષિતની જે ભગવત દર્શનની ઈચ્છા હતી તે પૂર્ણ કરતા કહે છે રાજન ચિંતા ન કરો ભગવાન ખૂબ દયાળુ છે ભગવાનને માટે આથી વધીને બીજો કોઈ મોટું વિશેષણ નથી કે ભગવાન કોઈ પૂછે કે કેવા તો કહે દયાળુ